મોકો આપ્યો છે બધા વિષયો ને બાદ કરતા મેં આ વિષય લીધો છે કે ભાઈ મને આ વિષય આપો અને એમાં જેટલી મદદ થાય એટલી અને એટલી શક્તિ મળે એટલી વહેલા માં વહેલું એ કરવા માટેની માટે કુદરત ભગવાન પરમાત્મા ગૌ માતા એમને આશીર્વાદ આપે કે આ કરડો વહેલામાં વહેલો પસાર થાય અને આપણું જે આસ્થા છે હું તો એટલું જ કહેવાની છું કે ભાઈ ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો નો મળે તેત્રીસ કરોડ દેવતા વાસ છે એના તમામ જે બનાવટો દૂધની હોય એ ગુણકારી હોય છે અને એટલું કહી છે કે જેને કતરખાના બાંટણી ફંડ લીધું હોય ને એની યાદી પણ લોકસભામાં જાહેર થાવી થાય આવું હું દીધું અને ખબર પડે ભાઈ કને લીધા છે કરે નથી લીધા એમ અને એ પછી આવે ત્યારે કહેવાય કે ભાઈ આ તમે આ નામે પૈસા લેવા વાળા તમે છો અમે એમાં તો અમને કહેજો જે હોય એને કહેજો પણ એના માટેની એક વિચારધારા આપણી સ્પષ્ટતા છે આપણી હિન્દુઓની માગણી છે પ્રેમીઓની માગણી છે અને આવનાર સમય ની અંદર આજે આ બધા કેન્સર અને નાન્સરો બધી સ્થિતિઓ થાય એના અનુસંધાને બચાવવી પણ ખૂબ જ જરૂરી છે આજે સવારે આપણે દર્શન કરવા નીકળો

અમે આ પહેલી જ મીટિંગ એક રાખી છે વધે એમાં આ દુનિયાની અંદર આયાતા એટલે કશું લઈને નતા આયા કશું લઈ જવાના નથી પણ કોણ કેટલી હારી સુહ મૂકી ગયું છે કયા સમાજમાં જન્મ લેવો ક્યાં લેવો એ ભગવાનના કુદરતના હાથમાં છે પણ ભગવાને માણસ તરીકે અવતાર આપ્યો હોય ત્યારે માણસે રીતે કઈ રીતે જીવવું એ આપી છે એ પૈકી ના સારા સંસ્કારો સાથે લોકો નું ઋણ છે એ ઋણ ઉતારવા માટેની સૌ ભગવાન પરમાત્મા બાપુના આશીર્વાદ અને આપ સૌના આશીર્વાદ મળે એ શબ્દ સાથે આપ સૌનો આભાર ને અહીંયા વાત કરી છે મેં તો પહેલા પણ પક્ષી ઘરની ગ્રાન્ટ અહિયાં ફાળવેલી હતી અને એ મને લાગે વહીવટીન જે કાંઈ બનવું હોય પણ અહિયાં જે તમે આગેવાનો જે આયોજન અને જે તમારી કમિટી હોય કે જે હોય એ ગુલાબભાઈ આ બાપુની જગ્યામાં એક વિચારધારાની આચારામભાઈ બેઠા છે મારે ના કહેવું હોય પણ હું કહું કે બે બાર મહિના પહેલા બે વર્ષ પહેલા અહીંયા આપણે ગુંભારકાર જગ્યા છે કુંભેશ્વર મહાદેવની અને બાપુની તપોભૂમિ હું કુંભેશ્વર દાદા ને પણ આશીર્વાદથી એટલા માનું ને બાપુ ઉપર પણ મને શ્રદ્ધા ખૂબ એટલે બે પાંચ લાખ રૂપિયા ત્યાં ગ્રાન્ટ માટે કે ફાળવેલા ધારાસભ્ય ની ગ્રાન્ટ માંથી એ બધા આપણે નરસિંહભાઈ બાટા ને બધા આગેવાન ત્યાંના આયોજકો હતા કે તું ભાઈ મને વોટ હાથે આને ના હરખાવો કુંભારકા ગામ વોટ મને આપે કે ના આપે ના આને વોટ ને મારે કઈ લેવા દેવા નથી પણ આનંદ પ્રકાશ બાપુને માનું છું ભુંભેશ્વર દાદા ને માનવું છું અને આ પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ હું ફાળવું છું બાર મહિના થી વહીવટી મંજૂરી બધું આવડ પડ્યું પણ ત્યાંના સરપંચ ને ઈ શું ક્યાં ખબર ગેની બેન ની ગ્રાન્ટ થઈ એટલે અમારે વાપરવી નથી આ આ વિચારધારા તમે એમ માનો એમ હવે જે ગ્રાન્ટ તો ઘેની બેન ની નથી સરકારની છે ધારાસભ્ય પદની છે હવે આ ગ્રાન્ટ જોડે આટલી નફરત ખાતી હોય તો અહીંયા અમારી જોડે કેટલી નફરત હશે એવી તમે તમને બે હાથ વિનંતી કરવા જો ગ્રાન્ટ ઉપર આટલી નફરત થતી હોય તો અમારા તમારા ઉપર કેટલી નફરત હશે એ એક નજર છે અને એટલા માટે મેં કે આ બાપુની જગ્યા છે ભાઈ તું થોડુંક રસ લઈ અને આ કામ કર પછી આને અકળા તો મને કીધું એટલે આવું કાંઈ વિચારે એને એમને જેના જે વિચારો છે એમના વિચારો એમને ઉભા રે ગ્રાન્ટ માટે કોઈ વ્યક્તિની માલિકી હોતી નથી સરકારની લોકોના ટેક્સના પૈસાની તમે ખાલી વહીવટ કરતા જવ સારા કામમાં તમારી ગ્રાન્ટ વપરાય સારા કાર્યમાં વપરાય તો લોકો તમને યાદ કરે ને એમાં કામ પણ સારું થાય એટલે આ જગ્યામાં પાંચ લાખ રૂપિયા બાપુના નામે જે કઈ તમારે આયોજકો જે કંઈ કરવાનું બધું હોય એ સાથે મળીને કરજો લોકસભાની ગ્રાન્ટ લેટર મને સરકાર જાણ કરે એટલે એટલી ખાતરી આપું છું કે પહેલો લેટર આ જગ્યાના નામનો લખાઈ અને જગ્યામાં સારું કામ થાય એ શબ્દ સાથે આપ સૌનો